વલ્લભીપુર ખાતે ભાવનગર ગ્રામ્યના લોકસભાના ઉમેદવાર નિમુબેન બાંભણીયા દ્વારા શુભેચ્છા મુલાકાત લેવામાં આવી હતી.
ત્યારબાદ તાલુકા પંચાયતના પ્રમુખશ્રીને વિનંતી કરું મેહુલસિંહને કે તેઓ તેમનું ગુલદસ્તાથી સ્વાગત કરે. નગરપાલિકાના પ્રમુખ ભાઈ શ્રી વલ્લભભાઈ કામડને વિનંતી કરું કે તેઓ ગુલદસ્તાથી સન્માન કરે. ઉપપ્રમુખ શ્રી વિજયસિંહ,
અમારા સભ્યો ક્યાં ગયા બીજા?
હા, જિલ્લા પંચાયતના બંને આપણા સભ્ય જો હાજર હોય તો આવી જાય. અશોકભાઈ, એપીએમસી ના ચેરમેન ઠાકરસિંહભાઈ બોગરા, તાલુકા ભાજપના મહામંત્રી બંને ખોડુભા અને દીપક, ખોડુભા અને દીપક આવી જાય.
નું કમળ છે, પણ ખરેખર જવાબદારી મારા કાર્યકર્તાઓની છે. એણે સમયદાન આપ્યું છે, એણે પોતાનો ધંધો પાડી ભારત માતાની જય, ભારત માતાની જય કરી છે, ત્યારે મેં હાર પહેર્યો છે. અમારા દિલીપભાઈ મહામંત્રી શ્રી આવ્યા છે. આપણે કાયમ મહામંત્રી રહેવાનું. પદ ને હોદ્દો એ આપણે આવતો જાય જતો જાય છે, પણ કાર્યકર ભાવ આપણો પરિવાર ભાવ એ આપણે જીવીએ ત્યાં સુધી રાખીએ, અને એ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં હોય છે. એટલે નરેન્દ્રભાઈના કમળને હું તો ખાલી નિમિત્ત પ્રતીક છું, પણ 3 ટર્મ કોર્પોરેટર બની, 2 વાર મેયર બની, પ્રદેશમાં ફળદુ સાહેબમાં ટીમમાં ઉપાધ્યક્ષ બની, અમરેલીમાં પ્રભારી તરીકે 3 વર્ષ કામ કર્યું, સુરેન્દ્રનગરની અંદર 4 કરતાં પણ વધારે વર્ષ પ્રભારી તરીકે કામ કર્યું. અત્યારે પણ હું જુનાગઢના પ્રભારી છું. 20 વર્ષથી પ્રવાસ કરું છું.
અને પાર્ટી જે કાંઈ પણ કામ સોંપે એ ઉપર ભગવાન જોવે છે એમ માની અને નિષ્ઠાપૂર્વક કામ કરું છું. કાર્યકર્તાનું ઘડતર અને કાર્યકર્તા માટે આપણી પાર્ટી કાર્યક્રમ આપે એમાં આપણું ઘડતર કરે ને એ ઘડતરમાં મારું ઘડતર થયું છે.
બોલો ભારત માતા કી.
મારી કરતા વધારે ચૂંટણીઓ તમે જોઈ છે, મારી કરતા વધારે તમે કામ કર્યું છે. ભલે મને ભગવાને કદાચ નિમિત્ત બનાવી છે, એટલે હું આમ છે ને કાર્ય કરશું અને કાર્યકર્તા એનું મૂલ્ય કેટલું હોય, કાર્યકર્તાએ કેટલો સમય આપ્યો છે, કેટલી રોજગારી પાડી, ઘરે રાત્રે પત્નીઓ મોડા આવે એટલે ઠપકારે, છોકરાના ભણવામાં ધ્યાન ન દીધું હોય, પ્રસંગમાં ન ગયા હોય, આ બધી કાર્યકરની પીડાઓ છે ને એ ભારતીય.